આજના વિડીયોમાં આપણે પ્રમેય નંબર 7.2 શીખીશું, બરાબર? હવે પ્રમેય નંબર 7.2 બેટા શું કહે છે? તો પ્રમેય 7.2માં એવું કહેવામાં આવ્યું છે, એનું વિધાન એવું કહે છે કે સમદ્વિબાજુ ત્રિકોણના સામે, હવે જે સમાન બાજુના સામેના ખૂણા સરખા હોય છે, સમદ્વિબાજુ ત્રિકોણમાં સમાન બાજુના સામેના ખૂણા સમાન હોય છે, એવું પ્રમેય નંબર 7.2 કહે છે, બરાબર? હવે એનો પક્ષ, સાધ્ય, સાબિતી કેવી રીતે લખવું અને કઈ રીતે સાબિત કરવું એ આ વિડીયોમાં તમને શીખવાડીશ. તો બેટા આપણે પક્ષથી સ્ટાર્ટ કરીએ, ચાલો, બરાબર? પક્ષ સૌથી પહેલા બેટા તમારે આવી આકૃતિ એક દોર લેવાની. કઈ આકૃતિ? જો અમે દોરી છે ત્રિકોણ ABC ની આકૃતિ, એ દોર લેવાની આકૃતિ, બરાબર બેટા? લખવાનું અહીંયા ત્રિકોણ ABC માં શું કઈ કઈ બાજુઓ બેટા? AB બરાબર AC એવું લખી દેવાનું. ત્રિકોણ ABC માં AB બરાબર AC છે. અને સાધ્યમાં બેટા જો બેટા મેં પહેલા જ કીધું, શું કીધું કે વિધાન જે રીતે કીધું છે એ બેટા શું કે સમદ્વિબાજુના ત્રિકોણની સમાન બાજુના સામેના ખૂણા કેવા હોય છે બેટા? સરખા હોય છે. તો સાધ્યમાં આપણે લખી દઈશું, શું લખી દઈશું બેટા? તો કે ખૂણો કયો બેટા? ખૂણો B અને ખૂણો C કેવા છે બેટા? સરખા. તો લખી દઈશું અહીંયા ખૂણો B બરાબર ખૂણો C. આ આપણે સાબિત કરવાનું છે. હવે બેટા આવી જઈશું આપણે સાબિતી પર. તો જોજો સાબિતી શું કહે છે? તો પહેલા આપણે શું કહેવાનું ખબર છે? ખૂણા A નો, ખૂણા A જે દેખાય છે બેટા એનો દ્વિભાજક દોર દેવાનો, બરાબર? ખૂણા A નો દ્વિભાજક દોરતા તો લખવાનું અહીંયા ખૂણા A નો દ્વિભાજક દોરો. હવે આ ખૂણા A નો દ્વિભાજક અહીંયા ડી બિંદુ આપી દેવાનું. ખૂણા A નો દ્વિભાજક BC ને કયા બિંદુમાં છેદે છે બેટા? લખી દેવાનું અહીંયા. તો કે ખૂણા A નો દ્વિભાજક BC ને ડી બિંદુમાં છેદે છે. ચાલો હવે અહીંયા બે ત્રિકોણ બન્યા બેટા, બે ત્રિકોણ બન્યા. કયા કયા બે ત્રિકોણ? BAD અને CAD. તો અહીંયા લખી દેવાનું ત્રિકોણ BAD અને ત્રિકોણ CAD. જો બેટા તમને દેખાઈ રહ્યો છે BAD અને CAD બે ત્રિકોણ બની ગયા છે અહીંયા, બરાબર? હવે આ બે ત્રિકોણમાં પહેલું તો આપણને એક વસ્તુ ખબર જ છે, કઈ વસ્તુ? કે આ બે બાજુઓ કેવી છે? સમાન. પક્ષમાં આપેલું છે તો બરાબર AC. ચાલો નેક્સ્ટ, હવે બંનેમાં બેટા આ બંને ખૂણા, હવે અહીંયા જો આ દ્વિભાજક છે બેટા, આ બે ખૂણા કેવા હશે? ખૂણો એ નો દ્વિભાજક છે આ બેટા, તો આ બે ખૂણા કેવા હશે બેટા? સરખા હશે, બરાબર? અને આ બાજુ બંનેમાં કેવી છે? એક સમાન. તો પહેલા તો આ બે ખૂણા સરખા હશે તો લખી દઈશું BAD ખૂણો બરાબર CAD, બરાબર. તો અહીંયા લખી દેવાનું બેટા, AD એ ખૂણા A નો દ્વિભાજક છે, દ્વિભાજક છે કારણ કે કરીને, બરાબર. નેક્સ્ટ BAD અને CAD. હવે બંનેમાં એક બાજુ સમાન છે, બંને ત્રિકોણમાં કઈ બાજુ? AD. તો અહીંયા લખી દેવાનું AD બરાબર AD. ચાલો હવે આ તો કઈ શરત આવી ગઈ બેટા, કઈ શરત આવી ગઈ? જો બા ખુ બા, તો અહીંયા લખી દેવાનું બા ખુ બા પરથી કયા બે ત્રિકોણ બેટા? ત્રિકોણ BAD અને CAD કેવા છે બેટા? એકરૂપ છે. તો અહીંયા લખી દેવાનું ત્રિકોણ BAD એકરૂપ ત્રિકોણ CAD, બરાબર. BAD એકરૂપ CAD. તો બેટા આ થઈ ગઈ આપણી સાબિતી. હવે બે ત્રિકોણો એકરૂપ થઈ જશે બેટા, તો આ બંને ખૂણા શું થઈ જશે? એકરૂપ, એ સમાન થઈ જશે. તો ખૂણો B બરાબર ખૂણો C. તો આ થઈ ગઈ બેટા આપણી સાબિતી, બરાબર. હવે જે વિદ્યાર્થીઓને સ્ક્રીનશોટ લેવો હોય એ લઈ લો.